ગુડ ઇવનિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સાંજના 4 અને જો બધા ઉઠી ગયા છે અને અમે તો સૂતા જ નતા, અમે તો કામ જ કરતા હતા બપોરે. અને મમ્મીને એ બધા સૂઈ ગયા હતા અને અત્યારે ઉઠ્યા છે અને કામ કરે છે સૌ સૌનું. અને હા, તમે સૂતા હતા. અને રેકડી તો કાંઈ ભરવાની છે નહીં, કેમ કે હમણાંથી બધું વરસાદ આવ્યો હતો એટલે બધું બહુ મોંઘું આવે, કોથમીર ને એવું બધું, એટલે કાંઈ પપ્પા માર્કેટ યાર્ડે જતા નથી ને પછી રેકડી ભરવાની કાંઈ હોય નહીં ને, એટલે આ બધા જો આડાવડા કામ કરે છે. અને મીરા કરે છે નાસ્તો, દૂધ લેવા ગઈ હતી અને વ્હીલ્સ ને એવું બધું લઈ આવી છે, કટક બટક ને એવું બધું લઈ આવી છે. અને જો અત્યારે નાસ્તો કરે છે અને અમે ડાયમંડ ચોંટાડી છીએ. અને આજે વિડીયોમાં કાંઈક નવું આવવાનું છે. હમણે હું ડાયમંડ ચોંટાડીને ફ્રી થઈ જાઉં પછી તમને બધાને બતાવીશ, તો તમે બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ફાઇનલી ગાઈસ 6:30 વાગી ગયા છે અને હું આવી ગઈ છું મેળી માથે. તો કેટલાય દિવસો પછી આપણે સુરત દાદા નીકળી ગયા છે અને વરસાદ પણ આપણે રહી ગયો છે અને સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. અને હું આવી ગઈ છું મેળી માથે બેસવા. અને મેં તમને આગળ વિડીયોમાં કીધું હતું કે આપણે વ્લોગમાં કંઈક નવું કરવાના છીએ. તો આજે તારીખ છે 1/9/2024, સપ્ટેમ્બરનો મહિનો આપણે ચાલુ થઈ ગયો છે અને આજથી આપણે એક સાથે બે બે ચેલેન્જ લેવાના છીએ. તો પહેલા ચેલેન્જમાં તો એવું છે કે આપણે એક મહિનાનો એટલે કે 30 દિવસનો ચેલેન્જ લેવાના છીએ અને બીજો ચેલેન્જ એવો છે કે આપણે રોજ એક નવો નવો ચેલેન્જ કરવાના છીએ. અને બધાયના ચેલેન્જમાં તો બધાય 3-4 જણા ચેલેન્જમાં આવતા હોય અને મારા ચેલેન્જમાં એવું છે કે મારે એકલીને જ ચેલેન્જ કરવાના છે અને એ તે એક મહિના લગી ચેલેન્જ કરવાના છે અને એ તે રોજ એક એક નવો નવો ચેલેન્જ કરવાનો છે અને એ ચેલેન્જમાં હું એક જ આવીશ. તો હાલો બધાય આપણે જોઈજો કેવું થાય છે. અઘરું છે પણ કરવાનું તો છે જ, એ ફાઇનલ છે. એટલે હાલો અત્યારે આપણે એક ચેલેન્જ કરવાના છીએ, તો એ ચેલેન્જ આપણે નીચે જઈને જ કરશું. તો શું ચેલેન્જ છે ને એ હાલો આગળ કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હું નીચે જાઉં છું એટલે તમને બધાને બતાવીશ કે શું ચેલેન્જ છે. મારે એકલીને જ ચેલેન્જ કરવાનો છે. તો હાલો આ ચેલેન્જ પહેલો ચેલેન્જ છે એટલે આપણે આ તો કરીને જ રહેવાનો છે અને બીજા બધા ચેલેન્જ આપણે કરવાના જ છે. એટલે 30 દિવસ લગી આપણે અલગ અલગ રોજ ચેલેન્જ કરવાના છે. તો હાલો બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ફાઇનલી ગાય 7 વાગી ગયા છે અને મેં મેળી માથે બેસી લીધું છે અને આપણે મેં તમને બધાને ચેલેન્જ કીધું છે. તો હવે આપણે એ ચેલેન્જની તૈયારી કરવાની છે અને આપણે એક મહિના લગી હું જ ચેલેન્જમાં રહેવાની છું. તો હાલો બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આપણે હાલો વાગી ગયા છે 8 અને જો પૂજા દીદી રસોઈ બનાવવા આવી ગયા છે. આ હું નાખ્યું?
એટલું બધું તેલ આવી ગયું કે બધું મારે.
અરે ના, મેં તો રાય જ નાખી તારા બીજું
હા તો રાઈ પણ આટલી બધી કેમ ફૂટી આ વખતે? તે કઈ તંતર મંતર કર્યું.
એ ખબર.
તો જો પૂજા દીદી બનાવે છે ઈડલી ને સાંભાર. આપણે challenge કરવાના છે હમણે. કેટલા વાગે કરશી? 9 વાગે challenge કરશી. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. અને અત્યારે તો પૂજા દીદી જો સાંભાર બનાવે છે,
બનાવે કે ઉડાડે?
ઉડાડે છે.
સી ખબર કેમ એટલી બધી રાઈ ઉડી છે.
જોઈ લ્યો, આ કટ થઈ ગયું, બધું એમ પડી ગયું હોત તો.
મારીશ હું તને હો.
હવે એને ડુંગળી, ટમેટા ને મરચાં વઘાર કરે છે. સરસ લ્યો.
શું સરસ લ્યો, ફૂટી ફૂટી માથે આવે છે. સરસ.
કેવું હાવ આમ ઉડવા જ માંડ્યું, ઉડવા જ માંડ્યું. હું જ કહું મરચાં નાખ્યા.
મરચાં તો આમાં છે.
કેવી જો રાઈ રાઈ બધી થઈ ગઈ. ગેસ બગાડી નાખ્યો પૂજા દીદીએ. ગાઈઝ જોઈ લ્યો, આવું કંઈક થયું છે.
એ હકરે.
અને આપણે ડાયટ છે, શેની ડાયરેક્ટ કહું? ચણાની, પછી ચણાની ને ચણાની અને તુવેરની અને મસૂરની. હવે આમાં હળદર નાખી દીધી છે. હવે નાખવાનું છે મીઠું. હા, મેં આમાં નથી નાખ્યું હો ડાયરમાં મીઠું.
મેં નાખ્યું હમણાં.
Okay done. હાલો હવે નાખવાનો છે સાંભારનો મસાલો. ઓ સુગંધ આવવા માંડી.
ક્યાં મને કાંઈ સુગંધ નથી આવતી.
તને નથી આવતી? મને આવે. જો આવે. હુઈ ગયા.
ના, મને એવું ન ગમે.
તમને બધાને સુગંધ આવે છે? હા.
હલાય તો જરાક.
હવે નાખવાનો છે થોડોક લીંબુનો રસ. જો આ નાખે પૂજા દીદી, દેખાય છે? ખાટું ન થઈ જાય બહુ. હાલો બધું નખાઈ ગયું છે. હવે ખાલી મરચું એક નાખવાના, એ નાખી દે પૂજા દીદી. અને પછી આપણે સાંભાર હમણે આમાં ડાયરમાં નાખી દેવાની અને એટલે આપણે રેડી થઈ જશે. અને ઇડલી પૂજા દીદી બનાવશે. અને હમણાં આપણે 9 વાગે મારે challenge કરવાનો છે, તો બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, આગળ રહેજો, નકર પૂજા દીદી તડાકા ને ભડાકા કરે છે. ફાઇનલી જો અમારા વઘાર કરીને નાખી દીધો છે.
લાવ મલાવ.
ચપતો લે. ચાલુ હે ને ગેસ.
લાવો, હલાવ નાખો. હાલો, આપણો સાંભાર ઉકરી જાય એટલે એ તૈયાર થઈ જાય છે અને પૂજા દીદી હમણાં ઈડલી બનાવશે. તો હાલો, હમણાં આપણે 9 વાગે ચેલેન્જ કરવાના, તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ગાઈસ, 9 વાગી ગયા છે અને આજે આપણે ચેલેન્જ કરવાના છે. 1 મિનિટમાં 15 ઈડલી ખાવાનો અને આપણે સાંભાર આપણે પૂજા દીદીએ બનાવી નાખ્યો છે અને ઈડલી પણ બની ગઈ છે. તો હાલો, હવે આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરવાનું છે. તો હાલો પૂજા દીદી, તમે 1 મિનિટ ગણજો, બરાબર? મિનિટમાં ખબર દીદી.
1 2 3 સ્ટાર્ટ. કેટલા? એક મિનિટમાં? એક મિનિટ તો હમણાં પૂરી થઈ ગઈ છે. 12 ઉપર તો કાંટો આવી ગયો. કેવો ટેસ્ટ આવે છે ઈડલી સાંભારનો? બસ હવે તો ટાઈમ ખતમ થવા આવ્યો. આ ખાવા તો બે ઈડલી ખાધી હજી કા? હજી હે ઘણો ટાઈમ.
પૂરું થવા.
3, 2, 1, 0. Stop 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 stop. બસ બસ, પણ હવે નથી ખાવાની. અડધી રે બધે મૂકી દે. કેટલી ઈડલી ખાધી? આમાં ગણો કેટલી પડી છે.
1 2 3 4 5 6 7 8 9 10 11.
11 તો પડી. કેટલી લીધી? 15.
આમ 15 લીધી હતી, તેમાં 3 કાઢીને એક વધી.
નો ચેલેન્જ હારી ગયા હે Varsha દીદી.
આપણે પેલા ચેલેન્જમાં ફ્લોપ થઈ ગયા છીએ. હવે આગળના 29 દિવસના ચેલેન્જ કેવી રીતે પૂરા કરી જોઈજો, બધા વ્લોગમાં જ રહેજો. એટલે અત્યારે નથી રહેવાનું, રોજનો રોજ આવશે vlog. આ વખતે તો ચેલેન્જ ન પૂરો થયો, કાંઈ વાંધો નહીં, આપણે ફરીવાર બીજા બધા ચેલેન્જમાં ટ્રાય કરશું ને એમાં આપણે જીતશું. અને અત્યારે તો કાંઈ વાંધો નહીં, try to try but not try એવું છે. હાલો, તો હવે ચેલેન્જ અહીંયા જ પૂરો થાય છે. તો હવે હું એને આપણે ધીમે ધીમે થોડુંક ઇડલી સાંભાર ખાઈ લઉં. અને હાલો, હવે અહીં જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. અને આપણે હે ને 29 દિવસ હજી ચેલેન્જ આવશે તે, એટલે એ જોવાનું ભૂલતા નહીં. તો હાલો, હવે અહીં જ વિડીયોનો એન્ડ થાય છે. બધાને બાય બાય.